સુરતમાં બિલ્ડરની બેદરકારીને લીધે સોસાયટીની કમ્પાઉન્ડ વોલ તૂટી પડવાની ઘટના સામે આવી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી પ્રયોશા સ્ટાર સોસાયટીની બાજુમાં અથર્વ ઇન્ટરનેશનલ નામની શાળાનું બાંધકામ થઈ રહ્યું છે. આજરોજ પ્રયોશા સ્ટાર નામની આ બિલ્ડિંગની દિવાલ શાળાના કન્સ્ટ્રક્શન સાઇટ તરફ ઘસી પડી હતી. જો કે સદનસીબે આ સમયે મજૂરો ત્યાં કામ પર ન હતા અને તેથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. આ દુર્ઘટના થતાં બિલ્ડરે કમ્પાઉન્ડ વોલ બનાવવામાં ક્યાંક વેઠ ઉતારી હોય એવું સોસાયટીના રહીશોમાં ચર્ચાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ, જ્યાં દિવાલ ધરાશાયી થઈ હતી એ જગ્યાનું પડ ખોખલું મળી આવ્યું હતું. પાઇપલાઇન લીકેજ અથવા અંડરગ્રાઉન્ડ ટાંકી ઓવરફ્લો થતાં પાણીનો ભરાવો થયો હોવાને લીધે આ દિવાલ તૂટી પડવાનું પણ પ્રાથમિક અનુમાન લોકો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ડિંડોલીમાં પ્રયોશા દ્વારા અનેક પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ ઘટનાને ધ્યાને લઈ શું સુરત મહાનગરપાલિકા પ્રોજેક્ટની તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું. જોકે સુરત મહાનગરપાલિકાની કાર્યવાહી માત્ર ને માત્ર કાગળ પર થતી હોય એવું ઘણી વખત દેખાઈ આવે છે. આ દુર્ઘટના બાદ પણ મહાનગરપાલિકાના કોઈ અધિકારી ચકાસણી માટે પહોંચ્યા નથી. સુરત સૌથી ઝડપી વિકસતા શહેરોમાં આગળ વધી રહ્યું છે, એવામાં વિકાસના કામોમાં વેઠ ન ઉતારાય અને નિર્માણ કાર્ય સુરક્ષિત રીતે થાય તે જોવાની જવાબદારી સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની હોય છે. ત્યારે આ દિવાલ તૂટી પડતા ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ સમગ્ર ડિંડોલીમાં વિવિધ પ્રોજેક્ટ ધરાવતા પ્રયોશા ગ્રુપની શું આ બેદરકારી છે કે કેમ તે અંગે સુરત મહાનગરપાલિકા તપાસ કરે તે જરૂરી બન્યું છે.
જી, તમારું નામ?
મારું નામ રાજેશ પટેલ.
તમારો કયો પ્રોજેક્ટ છે અને બાજુમાં કયો પ્રોજેક્ટ ને કયા કારણોસર પેલી દિવાલ ધરાશયી થઈ, શું છે આખો મામલો?
અમારું અહીં એક નવું બિલ્ડિંગ બને છે, એનું બેઝમેન્ટનું કામ ચાલુ છે અને બાજુમાં પ્રયોશા સ્ટાર રેસિડેન્સી છે. એના ટાંકાનું પાણીનું ઓવરફ્લો થતાં એ પાણીનું રિઝર્વ થયું એટલે એની કમ્પાઉન્ડ વોલ અમારામાં ધસી પડી છે.
એમ નિયમ પ્રમાણે કેટલી મોટી દિવાલ અગર પાર્કિંગથી હોય તો કેટલી મોટી રાખવી પડે છે અને આ લોકોએ કેટલી રાખી હતી?
હવે એ તો મને ખ્યાલ નથી, પણ જે એસએમસીમાંથી પ્લાન પાસ પ્રમાણે તો હોવી જોઈએ.
તમારે કેટલી મોટી તમે દિવાલ ત્યાં બાજુમાં બનાવી રહ્યા છો?
અમે અત્યારે અમારી બેઝમેન્ટની પડદી છે જે 9 ઇંચ જાડી છે.
નીચેથી?
નીચેથી.
અને ઉપર કેટલી હજુ રહેશે?
અને ઉપર અમે 9 ઇંચની દિવાલ કમ્પાઉન્ડ વોલ બનાવશું જે 8 ફૂટ ઊંચી છે.
આમાં મુખ્ય કારણ શું હોઈ શકે આ રીતના દિવાલ ધરાશાયી થવું?
પાણીનો રિસાવ એવું.
પાણીના રિસાવ.
હા, એવું મારું માનવું છે.
તો આ લોકોએ કેટલી દિવાલ બનાવી, કોઈ અંદાજો જોઈને?
હવે એ તો અત્યારે ત્યાં પડી ગઈ છે એટલે જવાય એવું નથી, પણ એવું લાગે છે 9 ઇંચની દિવાલ છે.
9 ઇંચની દિવાલ છે?
જી.
કયું પ્રોજેક્ટ છે સામેવાળું?
પ્રયોશા સ્ટાર રેસિડેન્સી.
તો આને લઈને અત્યારે એસએમસીના અધિકારી કે કોઈ આવ્યા હોય ઘટના સ્થળે જોવા માટે?
હજી તો કોઈ નથી આવ્યા, પણ જે થતી હશે તે કાર્યવાહી કરશું.
તો આખા મામલાને લઈને તમે શું કહો છો કે આ જે દિવાલ ધરાશાયી થઈ છે તે કોની ગલતી હોઈ શકે આના અંદર?
આ તો કુદરતી છે, પાણી ઓવરફ્લો થતાં થયું છે. એમાં કોઈનું ધ્યાન બહાર રહી ગયું હોય, કદાચ જે ટાંકોનો વાલ બંધ કરવાનો હોય એ ભૂલાઈ ગયું હોય તો થઈ શકે એવું.
તમારો પ્લાન જે પાસ થયો છે તેમાં તમને કેટલી દિવાલ લેવાનું કીધું છે, એનો કોઈ નિયમ?
અમારો પ્લાન પાસ થયો છે એમાં 9 ઇંચ જાડી દિવાલ આરસીસીની, અને કમ્પાઉન્ડ વોલમાં તો એવો કોઈ નિયમ નથી, પણ જનરલી 8 ફૂટની અમે ઊંચી દિવાલ લેશું.
તો બાજુવાળાને કેટલું હશે એવું કોઈ અંદાજો?
બાજુવાળાની પણ લગભગ જોતા એવું લાગે છે 8 ફૂટ દિવાલ છે અને એ દિવાલ હવે અમે કોમન ઊંચી લઈ લેશું.
ઓકે, એટલે તમારી દિવાલ તમે પર્સનલ બનાવી રહ્યા છો.
જી.
તમારો કયો પ્રોજેક્ટ છે, શું નામ છે?
અમારો પ્રોજેક્ટ છે અથર્વ પ્રોજેક્ટ.
શું બની રહ્યું છે?
અહીંયા અમારે એક નવી નિર્માણાધીન સ્કૂલ છે.